કોક જોડાય પછી કહું છે, કોઈ જોડાણું નથી. રાજકોટ. તમે તમારું કામ ચાલુ રાખજો. મારે કોઈક જોડાય છે ને તઈ બોલીશ. પછી એ બોલે આપણે ન સાંભળે, આપણે બોલે એ લોકો આમાં સાંભળે ભાઈ. જય માતાજી, જય માતાજી. લાઈક ડન કરતા રહીજો. કોણ ભાઈ જોડાણા છે? મુનાભાઈ પરમાર, જય માતાજી. ખોડિયાર આશ્રમ. નવા બાપુની પધરામણી થઈ છે, કોમેન્ટ કરજે મુના. લાઈક ડન કરી દીજે.
સીતારામ. હેલો.
જય માતાજી. લાઈક ડન કરતા રહેજો ભાઈ. ખોડિયાર આશ્રમ અદેપર. કોમેન્ટ કરતા રહેજો, ખબર પડે ક્યાંથી જોડાઈએ આજ.
મહાદેવ મહાદેવ. એ ટક્કર.
બાપુ ચા બનાવે છે, ચા પીવા આવો. જય ખોડિયારમાં મુનાભાઈ.
બસ બસ. શોર્ટ વીડિયો બનાવી નાખું હમણાં. જય માતાજી, જય માતાજી.
લાઈવ વિડીયો છે?
લાઈવ લાઈવ હાલે લાઈવ. ભર્યો. બસ હવે ચા પીવા આવો. બસ બસ. હમણાં પછી તમને બતાવીશ. અત્યારે સમય એવો છે એટલે એક વ્યક્તિ જોડાઈ ગયો છે.
અચ્છા.
અત્યારે કામમાં પીડ્યા ને હાજે વધારે જોડાય. બાપુની મોજ, હા બાપુની મોજ, મુનાભાઈ લખે છે. કોમેન્ટ લખતા જાય ને આપણે વાંચી આવી ગઈ. એ બોલે આપણે સાંભળી ન હોય.
હા, બરાબર.
જો આ લખ્યું, હા બાપુની મોજ.
મારો એવો કે હામા માણસને આમ ઓલો થવું જોઈએ.
એ ચા પીવા આય મુના, ચા પીવા કારખાનું મૂકીને કારખાને કામે જાય છે.
આગલો કેમેરો જરા ખરાબ છે ને, એટલે ઝાંખા સીન આવે.
ઝાંખા સીન આવે છે, તો આપણે
એમાં શોર્ટ વિડીયો બની જાય.
એ જરા ખરો આવે.
પાછળનો કેમેરો સારો છે.
આગળનો જરાક ધૂળ થઈ ગઈ ને.
એ ખોલ્યા માંગે છે હું કારીગર.